એ કોમેડી કરવાથી કોઈ ફુમતાળજી જેવું ના થવાય. કોમેડી કરવાથી ફુમતાળજી જેવું ના થવાય. પાટણના બંકાની વાત ના થાય. એ ફેમસ થવાથી કોઈ બંકો ના થવાય. કોમેડી કરવાથી કોઈ ફુમતાળજી ના થવાય. વાળાપુરના બંકાની.
તો હેલો નમસ્કાર મારા વલેડાઓ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો અને આગળ પણ મજામાં જ રહેશો મારા ભાઈઓ. તો જ્યાં મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને ફેમતા કાકાનો એક એવો જબરજસ્ત વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ બતાવશું, એટલે તમે પણ કહેશો કે વાહ ફેમતા કાકા વાહ. ભાઈ જે ફેમતા કાકા હોય છે એક રમેલની અંદર જાય છે અને રમેલની અંદર ભાઈ ભુવાજી શું બોલે છે એ તમે સાંભળશો એટલે તમે કહેશો કે ભાઈ ખરેખર આ ભુવાજી સાચું જ બોલ્યા છે. કારણ કે ભાઈ ફોમતા કાકાને આજકાલ કોઈ નથી ઓળખતું અને SB hindustani એટલે ભાઈ નામ પડે ને એટલે ભાઈ મોટા મોટા યુવાનો પણ કહે, નાના મોટા બાળકો પણ કહે અને વડીલો પણ કહે કે ખરેખર એમના વીડિયો જોવા લાયક છે. કારણ કે એમના વિડીયોની અંદર કોઈ પણ અશબ્દનો ઉપયોગ થતો નથી. તમામે તમામ વિડીયોની અંદર કોઈ પણ પ્રકારની સ્ત્રી બતાવવામાં આવતી નથી. એ એક અલગ પ્રકારની એમનું મેટર હશે, પરંતુ તે વિડીયો જેટલા પણ બનાવે છે એ સહાનુભૂતિવાળા હોય છે. તેમના વિડીયોની અંદર કંઈક ને કંઈક શીખવા મળતું હોય છે અને આપણા રોજબરોજના પ્રસંગો હોય છે તેની અંદર કેવા પ્રકારના કોમેડીના પ્રત્યે એ આપણને વિચાર રજૂ કરે છે, જેના કારણે આપણે પણ જોઈએ છીએ, આપણને મજા પણ આવે છે અને કંઈક જાણવા પણ મળે છે. અને ભાઈ એમના વિડીયો જોતા હશે તમામે તમામ લોકોને ખબર હશે કે ભાઈ એમના વિડીયો કેવા હોય છે. તો ભાઈ આ ફમતા કાકાની તો ભાઈ ફોમતા કાકા ગયા હતા રમેલમાં. રમેલની અંદર ભુવાજી તેમને કીધું છે કે ભાઈ SB hindustani ઉપર તોલે કોઈ આવી ન શકે અને ભાઈ ફોમતાજીનું નામ બનાવવું એટલે નાની મોટી વાત નથી. ફોમતો કાકો બનવું હોય ને તો આપણે મોટો સાહસ કરવો જોઈએ અને મહેનત કરવી જોઈએ અને ભાઈ એ વાત પણ સાચી છે. અને ભાઈ હું એક ખાસ વાત જણાવી દઉં કે જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો ને તો ભાઈ તમે એક સબસ્ક્રાઈબ કરીને લાઇક કરીને કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ તમારે એ કરવાનું છે કે તમારું નામ અને ગામ કોમેન્ટ કરવાનું છે અને તમારે સરસ મજાની કોમેન્ટ કરવાની છે. તો ભાઈ આવનારા વિડીયોની અંદર ભાઈ તમારું નામ અને ગામ આપણે કોમેન્ટ લાઈવ બોલીશું રેકોર્ડિંગની સાથે કે તમે કેવી કોમેન્ટ કરી છે અને તમે શું તમારું ગામ શું છે અને તમારું નામ શું છે. તો ફટાફટ આજે જ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરી દો, તો હું આવનારા વિડીયોની તમારું નામ અને ગામ લઈ લઈશ. કારણ કે આપણે ઘણા બધા એવા વિડીયો બનાવ્યા છે કે જેની અંદર ગામ અને નામ લઈએ છીએ. આપણે ચેનલની અંદર આજની અંદર લાઈવની અંદર તમારું નામ બોલવામાં આવશે. તો ફટાફટ કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબને લાઇક ખાસ કરજો. તો જો આ ફોમતા કાકાનો વિડીયો જે અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને ખૂબ સરસ છે. આ વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટની અંદર જણાવજો. તો જુઓ આ વિડીયો.
એ કોમેડી કરવાથી કોઈ ફુમતાળજી જેવું ના થવાય. કોમેડી કરવાથી ફુમતાળજી જેવું ના થવાય. પાટણના બંકાની વાત ના થાય. એ ફેમસ થવાથી કોઈ બંકો ના થવાય. કોમેડી કરવાથી કોઈ ફુમતાળજી ના થવાય. વાળાપુરના બંકાની વાત ના થાય. SB Hindustani.